ભુજમાં દાદુપીર રોડ ઉપર આવેલી ખુલ્લી ગટરમાં ગૌવંશ પડી જતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે ગૌસેવકોએ ગાયના મૃત્યુદેહને લઈને નગરપાલિકાની બહાર પહોંચ્યા હતા અને ખુલ્લી ગટર સામે વિરોધ દર્શાવીને નહીં રામધૂન બોલાવી હતી, તેમજ જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે ફરિયાદ દાખલ કરવા જણાવ્યું હતું. ભુજ શહેરમાં ખુલ્લી ગટરોને કારણે અનેક સમસ્યાઓ સર્જાતી રહે છે, જેમાં ગઈકાલે રાત્રે દાદુપીર રોડ ઉપર આવેલી ખુલ્લી ગટરમાં ગાય પડી જતા તેને કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી, જો કે તેનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે આજે ગૌસેવકો દ્વારા આ અંગે વિરોધ દર્શાવી નગરપાલિકાની બહાર ગાયના મૃતદેહને રાખીને રામધૂન બોલાવવામાં આવી હતી અને ખુલ્લી પડેલી ગટરના ઢાંકણા અંગે તાત્કાલિક કામગીરી કરવા તેમજ જવાબદારો સામે ફરિયાદ દાખલ કરવા રજૂઆત કરાઈ હતી.
આજરોજ દરેક ગૌભક્તોને ફોન આવતા કાલ રાત્રિના સમયે દાદુપીર રોડ ઉપર જે નગરપાલિકા દ્વારા કોઈ પણ કારણોસર ગટરનું ઢાંકણું જે ખુલ્લું હતું કે કર્મચારીની બેદરકારી હોય કે નગરપાલિકાના કોઈ પણ કર્મચારી દ્વારા કે ઢાંકણું ખુલ્લું રહી ગયું હોય એવું લાગતા તેમાં ગાય માતા પડતા તે ગાય માતાનું મૃત્યુ થયું હતું. આ જ મહિનાની આ ત્રીજી ઘટના છે અને વર્ષ દરમિયાન સાતથી આઠ ઘટના બની છે. તેમાં અનેક ગૌવંશના મૃત્યુ પણ નીપજ્યા છે અને જ્યારે આ વખતે ગૌભક્તોમાં આક્રોશ દેખાય છે છતાં પણ આક્રોશને સંયમ રાખી ગૌભક્તો ગાંધીજીના માર્ગે આંદોલન કરે છે અને કાલ રાત્રે જ ગાય માતાના દેહને નગરપાલિકાની આગળ લાવી અને ત્યાં રામધૂન બોલાવી અને પોતાનો વિરોધ દર્શાવે છે. અત્યારમાં અનેક ગૌભક્તો જોવા મળી રહ્યા છે અને નગરપાલિકામાં વિરોધ ચાલુ જ છે કે જે મુખ્ય અમારી બે માંગ છે કે ભુજ નગરની અંદર જેટલી પણ ગટરો ખુલ્લી છે કે જે પણ ગટર ચેમ્બરો ખુલ્લી છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે પણ આ કૃત્યને જવાબદાર વ્યક્તિ હોય એના ઉપર ફરિયાદ નોંધાવવામાં આવે, એના ઉપર કાયદેસરની કાર્ય કરવામાં આવે. આ કાર્યવાહી જ્યાં સુધી નહીં કરવામાં આવે ત્યાં સુધી દરેક ગૌભક્ત ગાંધી ચિંધ્યા માર્ગે નગરપાલિકાની બહારે જે અમારું વિરોધ પ્રદર્શન છે એ ચાલુ જ રહેશે. સીઓ સાહેબને અમે મળ્યા તો સીઓ સાહેબે એવું કીધું કે અમે તાત્કાલિક ધોરણે જે ગટરના ચામડા એ બાજુની જે વિસ્તાર છે જે એમની પાસે સ્ટોક છે એ પ્રમાણે ગટરના ચેમ્બરના ઢાંકણા લગાવશે અને એ પણ ફરિયાદ નોંધાવવા તૈયાર થઈ ગયા છે. પણ જ્યાં સુધી એ આવું મૌખિક તો બધા અધિકારીઓ રજૂઆત કરતા જ હોય છે, પણ જ્યાં સુધી અમને નકલ નહીં મળે કે એફઆઈઆર કોપી નહીં મળે ત્યાં સુધી અમે બધા અહીંયા અમારો વિરોધ પ્રદર્શન ચાલુ જ રહેશે. કાયમી નિવારણ માટે એક જ વસ્તુ કહીએ કે એમને જે તાત્કાલિક ધોરણે વાત કરી એ અમે લેખિતમાં પણ બાંયધરી લેવાના છીએ અને જો આ વસ્તુ નહીં આવે તો આ ફેર ગાંધી ચિંધ્યા માર્ગે, બાકી આ બધા યુવાનો તૈયાર જ છે, એ ભગતસિંહના માર્ગે આંદોલન કરવાની જરૂર પડશે તો એ પણ આંદોલન કરવા માટે દરેક ગૌસેવકો તૈયાર જ છે.
દરમિયાન ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ આ ઘટના અંગે દુઃખની લાગણી વ્યક્ત કરી જવાબદારો સામે પગલાં લેવાશે તેમ જણાવ્યું હતું.
ગઈકાલે રાતે દાદુપીર રોડ ઉપર ગાયની ગટરની ચેમ્બરમાં પડવાની ઘટના બાબતે સમાચાર મળતા નગરપાલિકાના કર્મચારીઓ ત્યાં પહોંચી ગયેલા હતા. ગૌરક્ષકો પણ એ સમયે ત્યાં હાજર હતા. જે ચેમ્બરમાં ગૌમાતા પડી ગયા હતા તે ચેમ્બરનું ઢાંકણું ત્યાં સ્થળ ઉપર ઉપલબ્ધ હતું. કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ ઢાંકણું ત્યાં ખોલવામાં આવેલું હતું તેવું પ્રાથમિક ધોરણે જણાય છે. અને ગાય પણ કોની છે, કોની માલિકીની ગાય છોડવામાં આવેલી છે ગેરકાયદેસર રીતે, તે પણ અત્યાર સુધી જાણવામાં મળેલું નથી. આ બાબતે જે ગૌરક્ષકોએ અત્યારે રજૂઆત કરી અમારા સમક્ષ, તો જવાબદાર સામે એફઆઈઆર કરવા માટે અને કાયદેસરના પગલાં લેવા માટેની રજૂઆત કરેલી. તે અન્વયે નગરપાલિકા દ્વારા જે સમયે ગાયને ગેરકાયદેસર રીતે રસ્તા ઉપર છોડી મૂકી હતી તે તેવા અજાણ્યા ઈસમ દ્વારા ઉપર અને જે જેણે પણ નગરપાલિકાનું ડ્રેનેજનું ચેમ્બર ખુલ્લું રાખ્યું હતું તેના ઉપર ધોરણસરની એફઆઈઆર કરવા માટેની આયોજન કરેલું છે. આજ રોજ એફઆઈઆર કરવામાં આવશે. ઘણા ઈસમો પોતાની ગાય ખુલ્લામાં છોડી મૂકે છે, જવાબદારી તેમની પણ છે. સરકારશ્રી દ્વારા નિયમ મુજબના કાયદાઓ બનાવવામાં આવેલા છે, નિયમો બનાવવામાં આવેલા છે ગાયોને નગરપાલિકા વિસ્તારમાં રાખવા બાબતે, તેના રજિસ્ટ્રેશન બાબતે. તે બાબતે નગરપાલિકા દ્વારા વારંવાર જાહેરાત કરવામાં આવેલી છે, નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવેલી છે અને રખડતી ગાયો પકડવાની કામગીરી તથા ગૌશાળાએ મોકલી આપવાની કામગીરી નગરપાલિકા અવારનવાર કરતી હોય છે. નગરપાલિકા પોતાની જે કામગીરી છે ફરજ એ નિષ્ઠાપૂર્વક બજાવે છે, તેમ છતાં આવા અકસ્માતો બને છે, પણ જે કંઈ બી જે કોઈ જવાબદાર હશે તેના સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.